યતિ નરસિંહાનંદ મહારાજ દ્વારા ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના વિરુદ્ધ કરવામાં આવેલ ઉશ્કેરણીજનક ભાષણ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગરોળ તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા માંગરોળ તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
યતિ નરસિંહાનંદ મહારાજ દ્વારા ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના વિરુદ્ધ કરવામાં આવેલા ઉશ્કેરણીજનક ભાષણ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગરોળ તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા માંગરોળ તાલુકા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મમાં પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લાલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર વ્યક્તિ સામે માંગરોળ તાલુકા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા માંગરોળ તાલુકાના મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. યતિ નરસિંહાનંદ સરસ્વતી નામના વ્યક્તિએ જાહેર સભામાં ઇસ્લામ ધર્મ તથા ઇસ્લામ ધર્મના પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા વિશે સતત અશોભનીય, ઘૃણાસ્પદ, અપમાનજનક અને લોકોની લાગણી દુભાય તેવી ટિપ્પણીઓ કરી છે. આ જૂઠ અને વાહિયાત વાત દ્વારા ભારત દેશના લોકોમાં નફરત ફેલાવવાનો તેમજ કોમી એકતાને તોડવાનું કામ તથા ઝેર ફેલાવવાનું તેમજ ઇસ્લામ ધર્મના પૈગંબર વિશે ખરાબ છબી ઉત્પન્ન કરવા આ કૃત્ય કર્યું છે. નરસિંહાનંદ સરસ્વતી નામના વ્યક્તિએ ભારતીય ન્યાય સંહિતા 2023ના કાયદા મુજબની કલમ 192, 196, 299 મુજબ ગુનો કર્યો છે, જેના સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને ન્યાય મળે તેવી નમ્ર અરજ સાથે માંગરોળના મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.